સમગ્ર દેશમાં લોકસભાની ચૂંટણીનું ત્રીજા તબક્કાનું મતદાન યોજાશે, જેમાં ગુજરાતની પચીસ બેઠકો પર મતદાન થશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતીકાલે અમદાવાદ ખાતે મતદાન કરવા આવી પહોંચશે. રાણીપની નિશાન સ્કૂલ ખાતે મોદી સવારે સાડા સાત વાગે મતદાન કરશે. મતદાનને લઈને ચૂંટણી પંચ દ્વારા તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. તમામ સેન્ટર્સ પર ઈવીએમ, વીવીપેટ અને સ્ટેશનરી સહિતના સાધનોની ફાળવણી કરી દેવામાં આવી છે. ડિસ્પેચ સેન્ટર્સ પરથી આજે વહેલી સવારથી ઈવીએમની ફાળવણી કરવામાં આવી રહી છે. સંવાદદાતા પાર્થ જોડાઈ ચૂક્યા છે વિગતો સાથે. પાર્થ, આવતીકાલે ત્રીજા તબક્કાનું મતદાન છે, ગુજરાતની પચીસ બેઠકો પર મતદાન થશે, સાથે પેટા ચૂંટણીનું પણ આયોજન છે, કેવી છે તૈયારીઓ?
જી તો ચોક્કસથી આવતીકાલે એટલે કે સાત મેના રોજ ત્રીજા તબક્કાનું મતદાન સવારે સાત વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી યોજાશે. મહત્વની વાત કરવામાં આવે તો છવ્વીસમાંથી એક લોકસભા કે જે સુરત છે, જે બિનહરીફ થઈ હતી, ત્યારે પચીસ લોકસભા ઉપર મતદાન પ્રક્રિયા શરૂ થશે અને પાંચ વિધાનસભાની પેટા ચૂંટણીની પણ પ્રક્રિયા શરૂ થશે. મહત્વની વાત કરવામાં આવે તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી કે જે એક વીવીઆઈપી ગેસ્ટ તરીકે દર્શાવવામાં આવે છે, તેને ધ્યાનમાં લઈને અમદાવાદના જે રાણીપ વિસ્તાર છે તેમાં આવેલ નિશાન શિક્ષણ સંકુલમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સવારે સાડા સાત વાગ્યાથી સાડા આઠ વાગ્યાની અંદર તેઓ મતદાન કરવા માટે પહોંચશે. ત્યારે મતદાનને લઈને પણ ખાસ તૈયારીઓ અમદાવાદ પોલીસ અને ગુજરાતના ગૃહ વિભાગ દ્વારા કરવામાં આવી છે. તમામ વિસ્તારને કોર્ડન કરી દેવામાં આવ્યો છે. પીએમ મોદી જે જગ્યાએ મતદાન કરવા આવવાના છે તે મતદાન મથકને આદર્શ મતદાન મથક તરીકે પણ બતાવવામાં આવ્યું છે. આ ઉપરાંત મારા કેમેરામેન, મારા સહયોગી જે મેહુલ રાઠોડ છે તેમને પણ મારી સાથે લઈ જઈશ અને તેમને હું બતાવીશ કે જે જગ્યાએથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી અહીંયા આવશે, સ્કૂલ પાસે આવશે, ત્યારે જે રસ્તો છે, જાહેર રસ્તો છે, તે જાહેર રસ્તાને પણ અમદાવાદ પોલીસ દ્વારા સંપૂર્ણ રીતે અત્યારથી જ કોર્ડન કરી દેવામાં આવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે અહીંયા મતદાન કરવા આવશે ત્યારે હજારોની સંખ્યામાં લોકો અહીંયા હાજર રહેશે. ત્યારે લોકોના અભિવાદન ઝીલવા માટે પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સુરક્ષામાં અભેદ્ય કિલ્લો મૂકવામાં આવ્યો છે. આ સાથે જ બીજા પોઈન્ટની વાત કરવામાં આવે તો હાઈરાઇઝ પોઈન્ટ ઉપર પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી માટેની ખાસ સુરક્ષા ગોઠવી દેવામાં આવી છે. તમામ જગ્યાએ હાઈરાઇઝ પોઈન્ટ છે તે તમામ જગ્યા ઉપર પોલીસનો સુરક્ષા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે, બેરિકેડ મૂકી દેવામાં આવી છે. આમ કોઈ પણ પ્રકારની કચાશ ના રહી જાય, કોઈ પણ પ્રકારની સુરક્ષામાં છીંડું ના રહી જાય તેને ધ્યાનમાં લઈને પણ અમદાવાદના પોલીસ કમિશનર સહિત સેક્ટર વન અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ પણ અત્યારે રિહર્સલ પણ કરી રહ્યા છે. અને પીએમ મોદી જે રૂમમાં મતદાન કરવા જવાના હતા, મતદાન કરવા જવાના છે, તે તે રૂમમાં પણ અત્યારે સઘન સુરક્ષા ચેક કરવામાં આવી છે અને તમામ વ્યવસ્થાની પણ ખાતરી કરવામાં આવી છે. જી તોરલ.
ધન્યવાદ પાર્થ તમામ વિગતો માટે.